ખેડૂતોના ખેતરમાંથી વીજ લાઇન પસાર થવા મુદ્દે ગુજરાત અ, કિસાન સંઘર્ષ સમિતિના સભ્યોએ સર્કિટ હાઉસ ખાતે પત્રકાર પરિષદ યોજી હતી. દ્વારકા, જામનગર, કચ્છમાં ખાનગી વીજ કંપનીઓ વીજ ઉત્પાદન કરી તેને વીજ લાઇનો દ્વારા ગુજરાત બહારના રાજ્યોમાં વેચાણ કરવાની છે, ત્યારે આ તમામ લાઇનો મોરબી જિલ્લાના ખેડૂતોના ખેતરમાંથી પસાર થવાની છે. તેની સામે ખેડૂતોને નજીવું વળતર આપી ખાનગી વીજ કંપનીઓ ખેડૂતો સાથે દાદાગીરી કરી લાઇનો પસાર કરી રહી છે. ત્યારે ગુજરાત કિસાન સંઘર્ષ સમિતિ દ્વારા તારીખ છ એક બે હજાર છવ્વીસના રોજ મોરબી કલેક્ટરને રજૂઆત કરવા જવાનું હોય, આ બાબતે ગુજરાત કિસાન સંઘર્ષ સમિતિના આગેવાનો ડાયાભાઈ ગજેરા, પ્રવીણભાઈ પટોડિયા, પાલભાઈ આંબલિયા સહિતના આગેવાનોએ પત્રકાર પરિષદ યોજી હતી. રિપોર્ટર મોહસિન શેખ.
અમે ગુજરાત કિસાન સંઘર્ષ સમિતિના આગેવાનો આપ સૌ પ્રેસના, મીડિયાના સૌ પત્રકાર મિત્રોને અમે ખાસ કરીને ધન્યવાદ આપીએ છીએ. અને અમારી જે વાત છે એ તાજેતરમાં જે છેલ્લા ત્રણેક મહિના થયા ગુજરાતની અંદર જે વીજ કંપનીઓ જે હેવી ટ્રાન્સમિશન લાઈનો નાખી રહ્યા છે અને ટ્રાન્સમિશન લાઈનોને કારણે એમના જે પોલ ઊભા કરવામાં આવી રહ્યા છે, પોલ નાખતી વખતે કોઈપણ જાતની ગાઈડલાઈન કે કોઈપણ જાતની સૂચના કે કોઈપણ જાતના સંપાદન વગર ખેડૂતોના ખેતરોમાં આ પોલ ઊભા કરવામાં આવી રહ્યા છે. ખેડૂતોને જે પ્રકારે મૂંઝવણ છે, એના વળતરના સવાલો હોય, એના ભવિષ્યના સવાલો હોય, એની કોઈ માહિતી આપવામાં આવતી નથી. ત્યારે ખેડૂતોની અંદર એક જે કહેવાય કે ભયંકર અસંતોષ છે અને અન્યાયની લાગણી અનુભવે છે. ખેડૂતોને આ અન્યાય અને જે અસંતોષની લાગણી છે એ અંગે અમે સૌ સંઘર્ષ સમિતિના આગેવાનો, એમાં ખાસ કરીને ગુજરાત કિસાન સંઘર્ષ સમિતિના કન્વીનર તરીકે જયેશભાઈ પટેલ છે, તેઓ આ લાઈન પર જે આંદોલનો કરે છે અને જે ખેડૂતોને જે અધિકાર અપાવવા માટે કામ કરે છે, એ અત્યારે આપણા સૌરાષ્ટ્ર વિભાગમાં અને કચ્છ વિભાગની અંદર જે આ લાઈનો નીકળી રહી છે, ત્યારે અમે આ ખેડૂતોને જે અન્યાય થાય છે ત્યારે સરકારનું પ્રશાસન, પોલીસ તંત્ર અને કંપનીના ત્રણેયના જે સંયુક્ત પ્રયાસો કરી અને ખેડૂતોની ઉપર જે દબાણ કરી રહ્યા છે, ખેડૂતોને જે જુલમ કરી રહ્યા છે, એની સામે અમે આ આંદોલન કરવા માગીએ છીએ. ખેડૂતોને હક અને અધિકાર મળવો જોઈએ એ હક અને અધિકાર આપતા નથી. કંપની જે રીતે પોતાના ધંધો કરવા નીકળી છે એ ધંધાને અનુરૂપ જે પોતે વીજ લાઈન નાખે છે તો એને અંગે જે પ્રકારનું વળતર આપવું જોઈએ, ખેડૂતોને જે રીતે સંતોષકારક ન્યાય આપવો જોઈએ આપતા નથી. ત્યારે અમે આજે આ પ્રેસના માધ્યમથી અમે જે આવનારા સમયની અંદર આ સમગ્ર પંથકની અંદર કચ્છ હોય, જામનગર જિલ્લો હોય, મોરબી જિલ્લો હોય કે અન્ય સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર જ્યાં જ્યાં લાઈનો નીકળવાની છે અને જે અસરગ્રસ્ત ખેડૂતો થાય છે એ ખેડૂતોના અવાજને મજબૂત કરવા અને એને જાગૃત કરવાનું કામ અમારી ગુજરાત કિસાન સંઘર્ષ સમિતિ કરી રહી છે અને એના ભાગરૂપ અમે આવતીકાલે આ કાર્યક્રમ કરવાના છીએ. અમારા સાથી પાલભાઈ આંબલિયા, જે અમારી ગુજરાત કિસાન સંઘર્ષ સમિતિના મુખ્ય સભ્ય પણ છે, એમને હું વિનંતી કરું કે તેનો વધુ વિગતવાર આપ સૌને આપના માધ્યમથી જણાવે.
પાલભાઈ, જે ખેડૂતોમાં અત્યારે અસંતોષની લાગણી છે એનો મુખ્ય મુદ્દો શું છે અને આપણે શું કરવાના છે?
જેવી રીતે ગુજરાતની અંદર કચ્છ હોય, જામનગર હોય કે દ્વારકા હોય, એની અંદર વિન્ડ અને સોલાર દ્વારા જે વીજળી પેદા થવાની છે, આ વીજળી જમ્મુ કાશ્મીરથી લઈ અને તેલંગાણા સુધી આ કંપનીઓ વેચવાની છે. વેચવાની છે મતલબ બહુ સ્પષ્ટ છે કે આ કંપનીઓ ધંધો કરે છે. મિલકતનો અધિકાર જે છે બંધારણમાં એ એમ કહે છે કે જ્યારે કોઈ એક વ્યક્તિએ ધંધો કરવા માટે બીજી વ્યક્તિની મિલકતનો ઉપયોગ કરવાનો હોય ત્યારે એ બીજી વ્યક્તિ સાથે એણે કાં તો મિલકત ભાડા કરારથી લેવી પડે અથવા તો વેચાતી લેવી પડે. તો આ કંપનીઓ ધંધો કરે છે અમારા ખેતરનો, એટલે કે અમારી મિલકતનો, એમાં થાંભલાઓ નાખી અને પચીસ ત્રીસ વર્ષ સુધી એ લોકો ધંધો કરવાના છે. તો જ્યારે આ ધંધો જ કરવાના છે ત્યારે એમાં સરકાર વચ્ચે હસ્તક્ષેપ શું કામ કરે છે? એ કંપ ધંધો કરનાર કંપની અને જે ખેડૂતની મિલકતનો ઉપયોગ થવાનો છે ખેડૂત, બંને સાથે મળીને સમજી લઈએ. નંબર એક. નંબર બે, જો કાયદાઓની વાત કરીએ તો અઢારસો પંચ્યાસીનો ટેલિગ્રાફ એક્ટ, બે હજાર ત્રણનો ઇલેક્ટ્રિસિટી એક્ટ, આ બંને કાયદા એમ કહે છે કે ઓછામાં ઓછું નુકસાન, વધારેમાં વધારે વળતર. ત્યારે સવાલ એ થાય છે કે કલેક્ટરશ્રીઓ માત્ર બે હજાર સત્તરથી બે હજારના પચીસના પરિપત્રો મુજબ વળતર શું કામ નક્કી કરે છે? કાયદો જે છે અને પાછા એમાં એ એ વળતર નક્કી કરે એમાં એવું લખે છે કે પ્રવર્તમાન કાયદાઓ અનુસાર આ વળતર નક્કી કરવામાં આવ્યું છે. તો પ્રવર્તમાન કાયદો તો અઢારસો પંચ્યાસીનો ટેલિગ્રાફ એક્ટ છે, બે હજાર ત્રણનો ઇલેક્ટ્રિસિટી એક્ટ છે, બે હજાર તેરનો જમીન સંપાદનનો એક્ટ છે. પરિપત્ર મુજબ વળતર નક્કી કરે છે, નામ આપે છે કાયદાનું. આવું શું કામ? નંબર બે. નંબર ત્રણ, જ્યારે રાજસ્થાન સરકારે એસઓપી બહાર પાડી છે કે ખેડૂતને માર્કેટ ભાવના ચાર ગણું વળતર મળવું જોઈએ. બે હજાર તેરનો જમીન સંપાદનનો કાયદો એમ કહે છે ખેડૂતને માર્કેટ ભાવનું ચાર ગણું વળતર મળવું જોઈએ. અઢારસો પંચ્યાસીનો ટેલિગ્રાફ એક્ટ હોય કે બે હજાર ત્રણનો ઇલેક્ટ્રિસિટી એક્ટ હોય, એમ કહે છે ઓછામાં ઓછું નુકસાન, વધારેમાં વધારે વળતર. તો આ એક પણ કાયદા મુજબ ખેડૂતને વળતર તો મળતું નથી.
ત્યારે અમારી બહુ સ્પષ્ટ માંગ છે કે એક તો ખેડૂતને ખેતરમાં જ્યાં વીજ પોલ આવતો હોય, આ કંપનીઓ ધંધો કરવા માટે નાખે છે, એ ખેડૂતને ઓછામાં ઓછું એક પોલ દીઠ બે કરોડ રૂપિયા વન ટાઈમ સેટલમેન્ટ. આ એટલા માટે જરૂરી છે કે ખેડૂતની આ તાર જે ખેતરમાંથી નીકળે, થાંભલો આવે, એની કિંમત ઘટે છે, એટલે એ ઘટતી કિંમતના ભાગરૂપે બે કરોડ રૂપિયા આપવામાં આવે. અને આ કંપનીઓ પચીસ વર્ષ સુધી ધંધો કરવાના છે, તો દર વર્ષે દર મહિને આ એક પોલ દીઠ પચાસ હજાર રૂપિયા ભાડું અને પ્લસ એમાં જે કોઈ ફુગાવો દર વર્ષનો દર વધે એ પ્રમાણે એમાં વધારો કરવામાં આવે. નંબર ચાર, આમાં પોલીસનો રોલ જે છે એ ખૂબ મહત્ત્વનો છે. પોલીસનું કામ છે કાયદાનું રક્ષણ કરવાનું, તો કંપનીઓ એકના જ હિતોનું રક્ષણ કરવાનું કામ પોલીસનું નથી. જ્યારે અત્યાર સુધીમાં તમે જોયું, મોરબીમાં હું એવા પાંચ ખેડૂતો બતાવું કે જેના ખેતરમાં થાંભલો પોલીસ પ્રોટેક્શન સાથે ઊભો થઈ ગયો અને આજની તારીખમાં એક રૂપિયો વળતર એમને મળ્યું નથી. તો પોલીસનું કામ ત્યારે શું બનતું હતું? હારે હારે ખેડૂતને પ્રોટેક્શન આપવાનું હતું. એક રૂપિયો વળતર આપવા વગર થાંભલો ઊભો થઈ ગયો, તાર ખેંચાઈ ગયા અને આજની તારીખમાં એ ખેડૂત દર દર ભટકે છે, તો એને વળતર મળવું જોઈતું હતું, નથી આપ્યું. એટલે મારું જાહેર માધ્યમોના માધ્યમથી પોલીસને પણ વિનંતી છે, રાજ્યના ડીજીપીને પણ વિનંતી છે કે પોલીસ એ જે કાયદાઓ છે, માની લ્યો કે કંપની પ્રોટેક્શન માગવા આવે છે તો ત્યારે કંપનીને પહેલાં એણે કાયદાનો અમલ કર્યો છે કે નથી કર્યો, જો અમલ ન કર્યો હોય તો પોલીસ પ્રોટેક્શન આપવામાં ન આવે. એટલે પોલીસ પણ માત્ર કંપનીઓની જ ફેવર ના કરે, ખેડૂત અને બંનેની ફેવર કરે. આવા અનેક મુદ્દાઓને લઈ અને આવતીકાલે સવારે દસ વાગે અમે મોરબી કલેક્ટર પાસે ગુજરાત કિસાન સંઘર્ષ સમિતિના આગેવાનો અને ખેડૂતો મોરબી કલેક્ટર પાસે જવાના છીએ. ત્યારે જાહેર માધ્યમોના માધ્યમથી હું કહું છું કે આવતી છ આવતીકાલે છ તારીખે સવારે દસ વાગે મોરબી જિલ્લાના ખેડૂતો ઉપરાંત જામનગર, દ્વારકા, બનાસકાંઠા, પાટણ, કચ્છ અને સુરેન્દ્રનગરના જિલ્લાના ખેડૂતો પણ આવતીકાલે પધારો. આપણે સૌ સાથે મળી અને લડાઈ કરીએ.